amreli ના રાજુલા પંથકમાં મોડી રાતથી અનરાધાર વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે. રાજુલા શહેર ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો. સતત 2 દિવસથી રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ડુંગર, કુંભારિયા, દેવકા, ખાંભલિયા, છતડિયા, નવી જૂની માંડલી, ધારેશ્વર, જાપોદર, વાવેરા, દીપડિયા, નાના રીંગણીયાળા સહિત આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ આવ્યો. રાજુલાની ધાણો નદીમાં પણ પૂર આવ્યું છે. રાજુલા પંથકમાં 5 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને થયેલ નુકસાનનો તાકીદે સર્વે કરવા ખેડૂતોએ માંગ કરી છે.
હાલ કમોસમી વરસાદને લીધે ખેડૂતોને ખેતરમાં ઊભા પાક કપાસ, મગફળીને ભયંકર નુકસાન થયેલ છે. તેમજ ખેતરોમાં ફૂટ ફૂટ બબ્બે ફૂટ સુધી પાણી ભરાયેલા હોય, જેથી ખેડૂતના પાથરા છે, મગફળી તૈયાર મગફળીને તણાયેલ છે. તેમજ ખેડૂતોના કપાસ જે વીણી હતી એ કપાસના ભયંકર નુકસાન થયેલ છે. અને ગત રાત્રિના 7થી 8 ઇંચ જેવો વરસાદ પડતા ધાતરવડી નદીમાં 4થી 5 ફૂટનો ઓવરફ્લો છે અને ખેડૂતોના જે ખેતરમાં ન હાલવાનું ત્યાં પાણી હાલેલ છે અને ખેતરોમાં હાલ ફૂટ, બબે ફૂટ, ત્રણ ત્રણ ફૂટ પાણી ભર્યા હોય તો આ બાબતે મારા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીએ માનનીય કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને આ બાબતે વાકેફ કરી અને ખેડૂતોના ખેતરે સર્વે કરી અને ખેડૂતોના સહાયની માંગણી કરેલ છે. તો અમારે ખેડૂતોની વિનંતી છે કે હવે તાત્કાલિક સર્વે કરી અને રાહત પેકેજ જાહેર કરી અને ખેડૂતોને મદદ થાય એમ કરવા અમારી ખેડૂતો વતી માનનીય ધારાસભ્યશ્રી તેમજ કૃષિમંત્રી અને સરકારશ્રીમાં વિનંતી છે.
હવામાન ખાતાએ આપેલી આગાહીના ભાગરૂપે amreli જિલ્લામાં સતત વરસાદ પડી રહ્યો છે. ઠેર ઠેર નદી નાળામાં પણ પાણી અત્યારે વહેતા થયા છે. ખાસ કરીને હું તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છે કે હાલ જે અત્યારે પાણીના ભરેલા કારણે વાહન વ્યવહારને પણ પારાવાર મુશ્કેલી પડી રહી છે. છેલ્લા 24 કલાકથી અવિરત વરસાદને કારણે ખેતી પાકમાં પણ વ્યાપક નુકસાન જોવા મળ્યું છે. ખાસ કરીને કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકને જે નુકસાન થયું છે તેને લઈને ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરી છે. હાલ હું તમને અત્યારે જે ખેડૂત છે તેમની સાથે મુલાકાત કરવાનો પ્રયાસ કરીશ કે અત્યારે હાલ
છેલ્લા 24 કલાકથી સતત વરસાદ પડી રહ્યો છે અને હાલ ખેતી પાકમાં ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. જે અત્યારે ઘણા જેમ કે કપાસનો પાક છે, સોયાબીનના પાથરા પડેલા છે, એમનો પલળી ગયા છે. તો જેમ સરકારે ગયા વર્ષે જેમ પેકેજ જાહેર કર્યું હતું કપાસનું, એવી અમારી માગણી છે કે આ વર્ષે પણ જે આ કમોસમી વરસાદ પડ્યો છે તો સોયાબીન માટે અને કપાસ માટે પણ નવું પેકેજ જાહેર કરે, જેથી ખેડૂતોને થોડો ટેકો મળી રહે. કારણ કે ખેડૂતો હવે પાયમાલ થઈ ગયા છે. સતત વરસાદ પડી રહ્યો છે, હવે કાંઈ વધતું નથી. આમાં દવા કરી રહે છે, પછી ખાતર કરે, અને મજૂરો મજૂરી કરે, મજૂરના પૈસા આપે, કાંઈ છેલ્લે કાંઈ વધતું નથી. 10થી 20% વધે છે, એમાંથી ઘર પણ ચાલે નહીં. અત્યારે જે રીતે મોંઘવારી વધી રહી છે તો સરકારને અમારી નમ્ર વિનંતી છે કે કોઈ પેકેજ જાહેર કરે અને ખેડૂતોને ટેકો આપે તો ખેડૂતો સારી રીતે જીવી શકે.
કલાકથી અવિરત પડેલા કમોસમી વરસાદને લઈ ખેડૂતો દ્વારા અત્યારે પેકેજ જાહેર કરે તેવી પણ માંગ કરવામાં આવશે. ત્યારે આવનારા દિવસોમાં સરકાર કેવું વળતર આપે છે તે જોવાનું રહ્યું. અશોક મનવર, Pradesh24 Gujarati, Amreli.